ચેલો શંખલો વગાડે, એ શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે.
મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, થંબનેલ જોઈને તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે આપણે ક્યાં આવ્યા છીએ. આપણે આવ્યા છીએ તરણેતરના મેળામાં આવ્યા છીએ અને તરણેતરના મેળામાં આવ્યા છીએ ત્યાં તમે જોઈ શકો છો ત્રિનેશ્વર મહાદેવનું મંદિર છે. તે વિશે આજે આપણે માહિતી લેવાની છે અને હું તમને આજ માહિતી સંપૂર્ણ માહિતી દેવાનો છું. આ એક કુંડ આવેલા છે તે આપણે જાણવાનું છે. ત્રણ કુંડને વિશે જો અહીં ત્રણ મંદિરની ફરતી ત્રણ કુંડ છે, એક વિષ્ણુ કુંડ છે, એક મહેશ કુંડ છે અને એક બ્રહ્મા કુંડ છે. ત્રણ કુંડ છે. અહીંથી અહીં તમે જોઈ શકો છો, તમે ત્રણેય કુંડમાં નાહશો તો તમારું પાપ ધોવાઈ જાય છે. અહીંયા ગંગા પ્રગટ કરેલી હતી અને અહીંયા એક પુણ્ય અને પાપની બારી પણ છે, તે પણ આપણે નિહાળવાની છે. અને હા મિત્રો, તમે આ તુલસીનો ક્યારો મારી પાસે જોઈ શકો છો કે ત્યાં ત્યાં એ જગ્યાએ છે ને અર્જુને માછલીની આંખ વીંધી હતી કે અહીંયા કાંઈ સ્વયંવર હતો, તે તે ત્યાં આપણે જાણવાનું છે, બધો ઇતિહાસ અહીંયા જાણવાનો છે. ચાલો મિત્રો, આપણે આપણે મિત્રો ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ લાઈન છે. તો આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રિનેશ્વર મહાદેવનું મંદિર છે. તમે જો તમે સરસ મજાનું શણગારવામાં આવ્યું છે મંદિર ફૂલોથી, તમે નિહાળી શકો છો મિત્રો. જો આ સરસ મજાના ફૂલોથી શણગારવામાં આવ્યું છે. જો આપણે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. જો સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. તો અહીંયા બાપુ ચાંદલા કરી રહ્યા છે. મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ, નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ. હે ભોળાનાથ, ભોળાનાથ. તમે મિત્રો દર્શન કરી રહ્યા છો ત્રિનેશ્વર મહાદેવનું. તો તમે અહીંયા કને બહેનો છે તે ચાંદલા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે ધીમે ધીમે આપણે
ચાંદલો.
આપણે ધીમે ધીમે આને આ બાજુ કુંડ છે. મંદિરની ફરતી કોર ત્રણ જ કુંડ છે, મેં તમને સમજાવ્યું એમ, મહેશ કુંડ, બ્રહ્મા કુંડ અને વિષ્ણુ કુંડ. અને અહીંથી આપણે પુણ્ય પાપની બારી જોવાની છે. ચાલો મિત્રો, આપણે તે પણ નિહાળીએ. અને મિત્રો, આપણે આ બાજુ આવ્યા હતા, તમે જોઈ શકો છો પુણ્ય અને પાપની બારી છે, તે આજે આપણે નિહાળવાની છે. જુઓ તમે, આ છે બારી, પુણ્ય અને પાપની બારી છે, તે આપણે નિહાળવાની છે. જુઓ, આ પુણ્ય પાપની બારી કેવી રીતે કહેવાય છે તે પણ હું તમને સમજાવું. આની અંદરથી આપણે ગરકવાનું હોય છે, જે આની અંદરથી નીકળી જાય તેને કાંઈ પાપ ન કર્યા. જો જો નહીં ન નીકળી શકે તો એને પાપ કર્યા હોય. જો આવી રીતે છે, અહીંથી નીકળવાનું છે. અને આપણે મિત્રો ટ્રાય કરવાની છે હવે પુણ્ય પાપની બારીની. મિત્રો, તમે મંદિરની આ ફરતી કોરા તમે આ જોઈ જવો છો, આ જો તમે જોઈ રહ્યા છો, આ છે ને શિવ તાંડવના નિશાન છે. તે બધા શિવ તાંડવ કર્યો હતો શિવજીએ, તેનું છે આ આ બધું દર્શાવવામાં આવ્યું છે. તમે નિહાળી શકો છો મિત્રો. જો, અને આ બધી જૂની કલા છે, તમે જોઈ શકો છો મિત્રો, જૂનવાડી બધી. જો મિત્રો, મંદિરનું શિખર જુઓ તમે મિત્રો, સરસ મજાની બાવન ગજની ધજા ચડાવવામાં આવી છે. જુઓ,
કિસ્સા પાત્રો કે ઘટ્યો કે અફવા ફેલાવનાર.
આ બાજુ પુણ્ય અને પાપની બારી બધા ગરકી રહ્યા છે, તમને દેખાડું હમણાં. જુઓ તમે આ બાજુ જુઓ, જો આ બાજુ નીકળી રહ્યા છે. જો આ છે પાપ અને પુણ્યની બારી, આ તરફ છે મંદિર. મિત્રો, આ હતી મંદિરની નાની અમથી માહિતી અને તમને કેવી લાગી. આની પછીનો વિડીયો એક હું મંદિરની સંપૂર્ણ માહિતી ઇતિહાસવાળો બનાવવાનો છું, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. એ રીતે કાલ સવારે આપણે અહીં આ ધજા ચડાવવા આવશે બાવન ગજની, ત્યારે હું એ વિડીયો. તમને તરણેતરના મેળામાં તમને કેવું લાગ્યું છે?
અરે બહુ આનંદ આવ્યો. અને જે અમારું પીરસનું છે, જે વાજિંત્ર કે જેથી કાંઈ નતું તેને નાદમાં ભોળાનાથને રાવણ હાથો બનાવી અને રાવણે વગાડ્યો હતો એ રાવણ હાથો.
હા હા
અને આ દુનિયાને દેખાડવા માટે નીકળ્યા છીએ અમે.
હા
મેળાની અંદર ફરી છીએ, લોક ડાયરા કરી, મજા આનંદ કરાવી છે. અને આ રાવણ હાથો એટલા માટે કે આજ મારા મહાદેવનો મેળો છે, તરણેતર મહાદેવનો, અને ડાયરા ફરતા ફરતા કરાવીને ફરી છીએ અમે, આનંદ કરી છે ને બધાને આનંદ કરાવી છે.
હમ
તો એ વિશે મારે મહાદેવનું ગીત ગાવું તો કેમ ગાવું?
હમ
હે મન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, હે શંખલો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી, એ હાલો ને પાર્વતી. હે વન મારે મહાદેવનો ચેલો રે જુદારા મંગાવે, એ વન મારે મહાદેવનો ચેલો જ ઉતારા બંધાવે, એ વનમાં ઉતારા હવે ક્યાંથી મહાદેવના મેળ, હાલો ને પાર્વતી, હાલો ને પાર્વતી. બોલો મહાદેવ
કી જય. મિત્રો, તમે જોઈ શકો છો મોતનો કૂવો હવે ધીમે ધીમે ફૂલ થવા માંડ્યો છે અને ટૂંક જ સમયમાં રાઈડ શરૂ થશે, તે આપણે નિહાળવાના છે. જો મિત્રો તમને મારો મંદિરનો વિડીયો કેવો લાગ્યો, જો મિત્રો તમને મારો વિડીયો મંદિરનો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.